Friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો ફ્રેન્ડ્સ? વિડીયોમાં જતા પહેલાં ફ્રેન્ડ, તમારી સાથે એક મારે રિક્વેસ્ટ કરવી છે કે પછી તમારી ફરિયાદ કરવી છે. મારી ચેનલમાં સબસ્ક્રાઈબર ત્રીસ હજાર પ્લસ છે, ન હોય જોયા હોય તો જોઈ લેજો. તો ફ્રેન્ડ, તમે મારા સબસ્ક્રાઈબરો હોય, મારા વિડીયો જોતા હો તો ફ્રેન્ડ્સ, તમે જોશો કે મારી ચેનલમાં જેટલા પણ મેં વિડીયો અપલોડ કર્યા છે એમાં વ્યૂઝ એકદમ ઓછા છે. આવું શા માટે થાય છે? તમે મારા વિડીયો જુઓ છો તો તમારા ફ્રેન્ડ સર્કલને શેર કરો, પ્લસ ફ્રેન્ડ રેગ્યુલર વિડીયો જુઓ. તમે સબસ્ક્રાઈબ મારી ચેનલને કરી કરી છે તો પછી કંઈક જોઈને જ સબસ્ક્રાઈબ કરી હશે ને. તો વિડીયો હું જે પણ અપલોડ કરું છું, પ્લીઝ યાર વિડીયો જરૂર જુઓ, જેનાથી મારી ચેનલ થોડી વધારે ઇન્ક્રીઝ થાય. કેમ કે મેં ઘણા બધા વિડીયો, ઘણા બધા તમારી જેમ તમને જેવી રીતે તકલીફ થાય એમ બીજાને પણ તકલીફ થતી. હવે વ્યૂઝ જ ઓછા આવશે તો એ વિડીયો આગળ નહીં જાય. જો તમે મને આગળ લાવવા માંગતા હોય, મારી ચેનલને આગળ લાવવા માંગતા હોય, હજી આવા નવા સારા વિડીયો જોવા માંગતા હોય તો પ્લીઝ યાર તમે જેટલા પણ મારા સબસ્ક્રાઈબર છો એ વિડીયો રેગ્યુલર જોવે, તમારા ફ્રેન્ડ સર્કલને શેર કરે અને હા, કમેન્ટ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં. આજે ફ્રેન્ડ્સ, હું જે વિડીયો બનાવી રહી છું એ ખૂબ જ અગત્યનો છે, ખાસ કરીને નાના બાળકો, એ પણ નવજાત બાળકો. અત્યારે તમે જોશો કે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. હવે આ ચોમાસામાં તમે જોશો તો ઠેર ઠેર ગંદકીનો માહોલ વધારે જોવા મળશે, કારણ કે વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધી જાય છે. ચોમાસામાં જ્યાં ત્યાં પાણી પડ્યું રહે છે, એના કારણે ગંદકીનું પ્રમાણ વધુ રહે છે. આવા સમયે ફ્રેન્ડ્સ, નવજાત બાળકનું જો તમે ધ્યાન નહીં રાખો તો તમારું બાળક બીમાર પડી જશે, લાંબા ગાળે કોઈ માંદગીનો શિકાર થઈ જશે. આવું બધું ન થાય તો ફ્રેન્ડ્સ, તમારે અત્યારથી જ ધ્યાન રાખવાની જરૂર છે. ચોમાસા આવતા કે ચોમાસું આવી ગયું હોય અને તમારે તમે જ્યાં પણ રહેતા હોય અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો હોય તો તમારું બાળક જો નાનું હોય તો તમારે શું ધ્યાનમાં રાખવાનું છે એ ખાસ ધ્યાન રાખવાનું. ફ્રેન્ડ, પહેલું એ છે કે તમે જો તમારા બાળકને ડાયપર પહેરાવતા હો, ઘણી મહિલાઓ છે જે પોતાના બાળકને ડાયપર પહેરાવે છે અને કદાચ ડાયપર ન પહેરાવતા હોય, લંગોટ પહેરાવતા હોય તો પણ ફ્રેન્ડ્સ, બે કલાક કે એક કલાકના અંતરે તમારું જે બાળક છે તેનું ડાયપર બદલી નાખવું. અને જ્યારે પણ તમે બદલો છો ને તો એ જગ્યાએ એકદમ ચોખ્ખી ગરમ પાણીથી સરસ રીતે, ગરમ પાણી એટલે પછી એવું પણ ગરમ પાણી નહીં કે હાથ અડાડીને દાજી વળે. નાના બાળકની સ્કીન આપણી સ્કીન કરતાં ખૂબ જ સોફ્ટ હોય છે અને એકદમ સારી હોય છે. તો એ બાળકને આપણે હાથ નાખીને જોઈ જોવાનું કે કેવું ગરમ પાણી છે. એકદમ પાણી આમ થોડું અડી શકાય, બહુ ગરમ એ નહીં અને બહુ ઠંડુ નહીં. એ સ્કીન સાફ કરી નાખવાની અને પછી જગ્યા કોરી કરી નાખવાની. પછી એક બે થોડું પંદર મિનિટ ખુલ્લું રાખવાનું, પછી બીજું ડાયપર પહેરાવવાનું. તો આ ખાસ ધ્યાન રાખવાનું. આવી રીતે જો તમે નહીં કરો તો તમારું બાળકને ફંગલ ઇન્ફેક્શન થઈ જશે, રેસિસની પ્રોબ્લેમ થઈ જશે. તમે જો નહીં કરો તો, જો કરશો તો કંઈ પણ થશે નહીં. ચોમાસામાં તમે જોશો કે મચ્છરોની ફરિયાદ વધારે રહે છે, માખીઓની ફરિયાદ વધારે રહે છે. હવે આવા સમયે જો તમારા બાળકને તમે ઘરમાં કે બહાર કે ગમે ત્યાં સુવરાવતા હો તો ખાસ કરીને મચ્છરદાનીની અંદર સુવરાવો અને બાળકને પૂરું કવર કરી નાખો.
બીજું કે ફ્રેન્ડ્સ, તમારા ચોમાસામાં તમે જોશો કે ભેજનું પ્રમાણ વધારે હોય છે, તો ઘરમાં સાફ સફાઈ ખાસ રાખવી અને ખાસ કરીને જ્યારે પણ તમે તમારા બાળકને ઊંચકતા હો તો ત્યારે તમારા હાથ છે ને એકદમ કોરા હોવો જોઈએ. ઘણીવાર તમે જોશો કે હાથ લીલા હોય છે, તમારા બાળકને તમે અડી જાઓ છો. હવે તમારા હાથનું જે ટેમ્પરેચર હોય છે ને એકદમ ઠંડુ હોય છે. બાળક સૂતું હોય છે તો એમનું ટેમ્પરેચર કેવું હોય છે? એકદમ નોર્મલ હોય છે, સેજ ગરમ હોય છે. તમે જ્યારે તમારા બાળકને અડો છો ને તો તમારું બાળક ગરમ હશે, તમને પોતાને અહેસાસ થતો હોય છે. જો તમને અહેસાસ થાય કે મારું બાળક ગરમ છે તો તમારા બાળકને એવો અહેસાસ થાય કે હાથ એકદમ ઠંડા આડ્યા છે. તો જ્યારે પણ તમે તમારા બાળકને અડો છો તો ત્યારે તમારા હાથ એકદમ કોરા કરી નાખવાના. અને તમે જો મચ્છરદાનીનો ઉપયોગ કરતા હોય તો વધુ સારું, એ પણ તમારે રહીને પંદર દિવસે વોશ કરી નાખવાની. અને પ્લસ ફ્રેન્ડ, તમે જો તમારા ઘરની આજુબાજુ મચ્છરનો ત્રાસ હોય અને તમે મચ્છર અને કોઈ પણ દવા યુઝ કરતા હોય છો તો બાળકથી દૂર રાખવાની. ખાસ રીતે જે રૂમમાં તમારે બાળકને સુવરાવવાનું હોય છે એ પહેલાં મચ્છરદાની કે મચ્છર કોઈન આવે છે તેનો ઉપયોગ કરી નાખવાનો. મચ્છર બધા બહાર નીકળી જાય પછી પંખો ચાલુ કરી નાખવાનો અને જે સ્મેલ હોય છે તે બહાર નીકળી જાય પછી જ બાળકને સુવરાવવાનું રાખવાનું, જેથી બાળકને કોઈ એલર્જી ન થઈ જાય, સ્કિન એલર્જી ન થઈ જાય, એ વાતનું ધ્યાન રાખવું. ચોમાસાની ઋતુમાં તમે જોશો કે ભેજવાળું વાતાવરણ વધારે રહે છે. ખાસ કરીને જો એકદમ વરસાદ ચાલુ ને ચાલુ રહે તો પછી ઠંડકનું વાતાવરણ વધારે રહે છે. એવા સમયે તમારા બાળકના હાથને અને પગમાં મોજા પહેરાવતા રહેવાનું અને જેમ બને એમ પૂરા કપડાં પહેરાવવાના, હાફ કપડાં નહીં પહેરાવવાના. નવજાત બાળકને ખૂબ જ ઢાંકીને રાખવું પડે છે, કેમકે એ સાવ કોમળ હોય છે. અને હાથ પગના જ્યારે મોજા પહેરેલા એક ધારા સતત હોય તો પણ એ બદલતા રહેવાનું, બે કલાકના અંતરે બદલતા રહેવાનું. પંદર મિનિટ કે પાંચ મિનિટ કે દસ મિનિટ સુધી બાળકને થોડુંક એમનામ રહેવા દેવાનું, જેનાથી તેને એ કવર કરી શકે, યાની કે એ છે ને પછી સાવ બંધાઈને ન રહે. ત્યારબાદ તેમના નખ રેગ્યુલર કાપતા રહેવું. તમે જોશો કે બાળકના નખ રહીને ખૂબ જ વધી જાય છે. આપણા નખ નથી વધતા પણ બાળકના નખ ખૂબ જ વધી જતા હોય છે, તો તમારે એને કાપતા રહેવું જોઈએ. ધીમે ધીમે રહીને એનું નેલ કટર આવે છે, એ નેલ કટરથી તમારે કાપતા રહેવું જોઈએ. અને જ્યારે નવરા હોય એ પછી એના હાથ છે ને એકદમ કોમળ થઈ ગયા હોય છે, એવા સમયે તમારે કાપવાનું, ત્યારે પણ ખૂબ જ ધ્યાન રાખવાનું, કારણ કે એવા વખતે એના હાથ એકદમ કોમળ થઈ જાય છે, નખ પણ એકદમ કોમળ થઈ જાય છે, એટલે વધુ ન કપાઈ જાય એ વાતનું ધ્યાન રહી રાખવાનું, કટ ન થઈ જાય. પછી ફ્રેન્ડ્સ, તમારું બાળક જો છ મહિનાનું થઈ ગયું હોય તો છ મહિના પછી બા ડૉક્ટર કહે છે કે તેનું ફૂડ ચાલુ રાખવાનું, યાની કે માતાનું ફીડિંગ પણ ચાલુ રાખવાનું અને ફૂડ પણ બહારનું ફૂડ પણ ચાલુ રાખવાનું. તો સોલિડ ફૂડ ચાલુ કરી નાખવાનું છે. અને સોલિડ ફૂડ ચાલુ કરો છો તો એ પણ જે પાણી પાવો છો તો એ પાણી પણ ગરમ કરેલું પાવાનું છે, નોર્મલ પાણી પાવાનું છે, યાની કે ગરમ કરીને પછી એને નોર્મલ થવા દેવાનું છે. બહારનું ફૂડ કોઈ પણ અલાઉડ નથી રાખવું. ઘરનું જે પણ તમે બનાવો છો એ જ વધારે હું પ્રિફર કરું છું. બહારનું કોઈ પણ વસ્તુ તમારે બાળકને નથી ખવડાવવાની. તમે ફ્રૂટ ખવડાવી શકો છો, પણ બહારનું કોઈ પણ તમે ખાવાનું લાવો છો, ચોકલેટ છે, આઈસ્ક્રીમ છે, એ બધી વસ્તુ બાળકને ખૂબ જ નડે છે. ગમે તો બહુ સારું, જીભને તો સ્વાદ સારો જ લાગે છે, પરંતુ નુકસાન ખૂબ જ કરે છે. તો આ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. અને છેલ્લી અને લાસ્ટ પોઈન્ટ છે કે તમારા ઘરમાં જો કોઈ પણ બીમાર વ્યક્તિ હોય તો એ વ્યક્તિને તમારું નવજાત બાળક ન આપવું. ખાસ કરીને જો માતા બીમાર હોય તો માતાએ પણ મોઢા પર માસ્ક પહેરી રાખવાનું. ઉધરસની કે પછી શીકો વારંવાર છીંક થઈ જતી હોય તો મોઢા પર માસ્ક જરૂર પહેરી રાખે, ગરમ પાણી પીવાનું રાખવાનું, ગરમ ખોરાક ખાવાનું રાખવાનું, જેથી બાળક બીમાર ન પડે. તો ફ્રેન્ડ્સ, આ થોડીક પણ માહિતી તમને હેલ્પફુલ લાગી હોય તો પ્લીઝ યાર ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો સારો લાગ્યો તો લાઈક શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કમેન્ટ તો જરૂર કરજો. અત્યારે માટે બાય.